હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી મારા વ્લોગમાં. તો કેમ છો બધાય? તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અત્યારે ભાઈ જો આપણે સવાર સવારમાં ઘઉંમાં પાણી વાળતા હતા, તો પછી આપણે ખાતર નાખવાનું હતું, જરીક બાકી હતું ને એમાં ખાતર નાખવાનું હતું. તો આપણે સલ્ફરનું પેકેટ આવી લેવા જવાનું છે. ખાતર ત્યાં મૂકી ગયા ને હવે સલ્ફર બાકી રહી ગયું, સલ્ફર લેવા જાય છે. તો ચાલો સલ્ફર લેતા આવી અને પછી મળીએ. તો ફાઇનલી જો ભાઈ આપણે થોડાકમાં સલ્ફર નાખવાનું બાકી હતું ને, જો એટલા નાના કટકામાં, તો એમાં નાખી દીધું છે અને એ કામ પૂરું થઈ ગયું. અને જો ભાઈ આ પાણી આપણે નાની કટકીમાં લઈ લીધું, કારણ કે જો અહીંયા ખાડો પડે ને તો પાણી આ બાજુ નથી ચડતું, તો અહીંયા બીજો ધોરિયો કરી નાખ્યો છે, તો એમાં પાણી ચડાવી દીધું. અને આ બાજુને પહેલાં કોરા રાખ્યા, પહેલાં અપાવવાના, એટલે ઊભું રહેવાનું એમ તો પાળા બાળા તૂટે નહીં. તો પહેલાં અપાઈ દઈ પછી તમને મળીએ. અને જો ભાઈ અત્યારનું વાતાવરણ કેવું મસ્તનું થઈ ગયું, વાદળ છાયો થઈ ગયો છે ચારે બાજુ, જો મસ્ત મજાનું થઈ ગયું જો. તો ચાલો આપણે પાણી વાળ લઈએ પછી તમને મળીએ. એટલે ભાઈ જો આપણે પાણી વાળતા હતા, જો આ એક ચારો બાકી રહી ગયો છે અને માથે જો હા ભાઈ વાદળ કાળા વાદળ થઈ ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. જો લાગે વરસાદ આવશે એવું લાગે છે. જો છાંટા પડે આમાં, જો પાણી વાળી ગયા એમાં જો છાંટા પડે. ઊભા હું તમને પડે તો બતાવું. જો અત્યારે કંઈક આવું છે, વરસાદ આવવાનો છે એવું લાગે છે, છાંટા પડે છે. તો અત્યારે પાણી ચાલુ છે, વરસાદ આવી જાય તો પાણી વાળું નહીં પડે, બાકી તો પાણી ચાલુ છે અત્યારે. તો ચાલો આપણે પાણી વાળવા મળી, વરસાદ આવશે તો આપણે જોઈ, લગભગ તો ફાઇનલ તો આવશે. વાદળા જોઈને એવું લાગે છે ને છાંટા પડે છે. તો ચાલો પાણી વાળી લઈ પછી તમને મળીએ. એટલે ભાઈ આપણે પાણી બાણી વાળીને વયા હતા અને હવે પડી ગઈ છે રાત, અને રાત પડી ગઈ ને આપણે જો ભાઈ આપણે તબુકિયા છે ને એ તબુકિયા ચાલુ કરવાના છે. તો જો આ એક બેટરી છે ને આવડા તબુકિયા ચાર્જર માથે કરવાના છે અને આવડી આ બેટરી છે એ ઓલા ખૂણે મૂકવાની છે. તો પહેલાં અહીંના તબુકિયા કરી નાખી, પછી તમને ઓલા તબુકિયા કરવા દઈને ત્યાં મળીએ. જો ભાઈ આપણે આવડા તબુકિયા આવડી આખી લાઈન છે એ તબુકિયાને ચાલુ કરી દીધી છે. અને હવે આપણે જવાનું છે, આવડી આ બેટરી છે ને આ બેટરી લઈને જવાનું છે આપણે ઓલા ખૂણે. તો ચાલો આપણે પહેલાં જઈ અને પછી ત્યાં જઈને તમને મળીએ. ફાઇનલી ભાઈ આપણે જો બધી બાજુ છે ને તબુકિયા ચાલુ કરી દીધા છે. જો બે બેટરી અહીંયા મૂકેલી છે અને એક બેટરી અહીંયા છે અને અમે ચાર્જિંગ માથે થાય છે. તો એ બધા તબુકિયા કરીને હવે જવા માંડ્યા છે આપણે ઘર વગી. અને જો આ ચેણા છે, ચેણામાં પણ પોપટા આવવા માંડ્યા છે. હું તમને આમાં એકાદું મળે ને તો બતાવું. જો કંઈક આવા ચણા છે ને ફૂલ ઉગડવા માંડ્યા છે, આમ અમુકમાં પોપટા આવવા માંડ્યા. ઉભા હું તમને હોય ને તો બધા જો આમાં થઈ તો દેખાતા ને, હું તમને બતાડું ઉભા મળે ને તો એકાદું.
રાત છે એટલે દેખાતા નહીં, પણ જો આ જો આવા મળે, જો ઘણા બધા પોપટા આવવા મળ્યા છે. ઓલી બાજુ વધારે આવવા મળ્યા, આ બાજુ કોના ઉપર નથી. દિવસે દેખાય, હું તમને કાલના બ્લોગમાં બતાવી. અને આજથી આપણે ડેઈલી બ્લોગ મૂકવાનું ચાલુ કર્યું છે, તો ભાઈ થોડો ઘણો સપોર્ટ બતાવજો. હમણાંથી આપણે બ્લોગ નહોતા આવતા, કારણ કે આપણે કામમાં હતા થોડો ઘણા. તો હવે ડેઈલી બ્લોગ આવશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે આપણો મેળો. રાતે ને આવું તમને બતાવીશ રાતે કેવો છે. અત્યારે જો આવો બાંધેલું છે, ટાઈટ ન હોય છે. તો ચાલો આપણે હવે જઈએ.